રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખની ઉપસ્થિતિમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ. ગુજરાત સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર બે હજાર ત્રણથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે તારીખ છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસ એમ કુલ ત્રણ દિવસનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમના પ્રસંગને હજારો વિદ્યાર્થીઓના જીવનને શિક્ષણ પ્રકાશથી દૈદીપ્યમાન બનાવવા અનેરા અવસર તરીકે સફળતાપૂર્વક ઉજવાઈ રહ્યું છે. ત્યારે રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને ગુરુવાર શાળાના બાળકોને પ્રવેશ અપાવવા માટે પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખ છોટાઉદેપુર દ્વારા શાળાના આંગણવાડીના બે બાળકો, પ્રાથમિક શાળામાં પંદર બાળકો એટલે કુલ સત્તર બાળકોને વિવિધ વિધિવત રીતે પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખ સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રાર્થના અને સ્વાગત ગીત બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. એસપી સાહેબનું સ્વાગત ગામના સરપંચ અને શાળાના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોને માનનીય એસપી સાહેબના દ્વારા બાળકોનું તિલક કરી દફતર, ચોપડા, ચોકલેટ આપીને પ્રવેશ કરાવ્યો હતો. શાળાના બાળકો દ્વારા બેટી બચાવો, પાણી ઉપયોગ, કન્યા કેળવણી વિષય ઉપર વક્તવ્ય આપવામાં આવ્યા હતા. ગત વર્ષમાં શૈક્ષણિક સિદ્ધિઓ મેળવનાર વિદ્યાર્થીઓ હાજરીમાં પ્રથમ નંબર, જ્ઞાન સેતુ વિવિધ કાર્યક્રમ પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને એસપી સાહેબના પ્રોત્સાહિત ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. માનનીય એસપી સાહેબ દ્વારા કાર્યક્રમ અનુરૂપ વાલી અને બાળકોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તે ઉપરાંત વાલીઓ સાથે વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરી જરૂરી નોંધ કરવામાં આવી હતી. માનનીય એસપી સાહેબના હસ્તકે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આજના શાળા ખાતે પ્રવેશોત્સવ બે હજાર પચીસને સફળ બનાવીને આજના કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. આવો સાંભળી આ અંગે છોટા પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અમારા સમયથી પ્રાઇવેટ સ્કૂલો શરૂ થઈ ગઈ હતી. વાલીઓ પણ સાંભળશે, સરપંચ શ્રી આપ પણ સાંભળશો, પણ અમે સરકારી સ્કૂલમાં જ ભણ્યા છીએ. સરકારી સ્કૂલમાં ભણતા ભણતા પ્રાથમિક દ્રષ્ટિએ વિચાર કર્યો હતો કે આર્મીમાં જઈશું. આર્મી માટે પણ પરીક્ષા આપીને આર્મીમાં પ્રવેશ મેળવવાનો પ્રયત્ન કરી જોયો હતો, પણ માલિકની ઈચ્છા નહીં હશે એટલે પ્રયત્ન સફળ નહીં થયો. એટલે પછી આ જીપીએસસીની પરીક્ષા આપી અને આર્મીની વર્દીના બદલે ખાકી વર્દી પહેરવાનો મોકો મળ્યો અને આજે તમારી સામે છીએ. અમે પોતે આ એક સરકારી સ્કૂલમાંથી ઊભા થયેલા જ વિદ્યાર્થી છીએ. એટલે આ તમારા માટે એક સામાન્ય ઉદાહરણ છે કે એક સરકારી સ્કૂલમાંથી ઊભો થયેલો વિદ્યાર્થી એસપી બની શકે છે.
અહીંયા તમારા જે શિક્ષકગણ છે, હું નથી માનતો કે કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં ભણ્યા હશે. એટલે આ તમારી આ સ્કૂલમાંથી તમે આ જગ્યા ઉપર આગળ પહોંચી શકો છો અને તમે આ જગ્યામાં આગળ પહોંચવા માટે મહેનત કરતા રહો એવી શુભકામના સાથે મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.